વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ. હવે વર્ગમૂળ શોધવા માટે શું કરવું જોઈએ આપણે આગળ જોઈએ. અહીં તમે જુઓ તો એક કાટકોણ ત્રિકોણ આપેલું છે. આ પાયથાગોરસની રીત છે. કાટકોણ ત્રિકોણની સામેની બાજુ છે એને કર્ણ કહેવાય. તો કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. એટલે કર્ણનો વર્ગ એટલે 5નો વર્ગ, બાકીની બે બાજુ એટલે આ 3, 3નો વર્ગ વત્તા આને એક્સ ધારી છે તો એક્સનો વર્ગ. તો 5નો વર્ગ કેટલો થાય? 25, 3નો વર્ગ 9 અને એક્સનો વર્ગ એમના એમ. 25 એમના એમ, 9 આ બાજુ આવે એટલે ઓછા થાય, એક્સ વર્ગ એમના એમ. 25માંથી 9 જો એટલે 16, તો 16 બરાબર એક્સ વર્ગ. તો 16નું વર્ગમૂળ 4, એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? 4 સેમી આવ્યા. આને પાયથાગોરસ પ્રમેય કહેવાય. અને તમે 12 સાયન્સ સુધી જશો પછી કોલેજ કરશો તો પણ આ પ્રમેય આવશે. વધુ ડિટેલમાં તમને સમજાવીશું પછી. હવે વર્ગમૂળ શોધવું જે જરૂરી છે એ જ લઈએ. હવે એકનો વર્ગ કેટલો થાય? 1 ગુણ્યા 1 એટલે 1, 2નો વર્ગ 2 ગુણ્યા 2 એટલે 4, 3નો વર્ગ 3 ગુણ્યા 3 એટલે 9. તો એકનું વર્ગમૂળ શું કહેવાય? એકનું વર્ગમૂળ 1 કહેવાય. જુઓ, એકનું વર્ગમૂળ 1, 4નું વર્ગમૂળ 2 એટલે 4નું વર્ગમૂળ 2, 9નું વર્ગમૂળ 3 છે, બરાબર છે. એ જ રીતે ધારો કે 100નું વર્ગમૂળ કહેવું હોય તો 100નું વર્ગમૂળ શું થાય? 10 ગુણ્યા 10 100 એટલે 10 થાય. 121નું વર્ગમૂળ કેટલું થાય? તો 11 થાય. એ તમને આવડવું જોઈએ. અહીં પ્રયત્ન કરો આપેલું છે. 11નો વર્ગ એટલે 121, તો 121નું વર્ગમૂળ કેટલું? તો 121નું વર્ગમૂળ 11. હવે 14નો વર્ગ 196, તો 196નું વર્ગમૂળ કેટલું વિદ્યાર્થી મિત્રો? તો આવશે, જવાબ આવશે 14. ઓકે, આ તમને ખ્યાલ હોવો જોઈએ. ચલો અહીં જુઓ, એકનો વર્ગ 1, બેનો વર્ગ 4, ત્રણનો વર્ગ 9, ચારનો વર્ગ 16, પાંચનો વર્ગ 25, છનો વર્ગ 36, સાતનો વર્ગ 49, આઠનો વર્ગ 64, નવનો વર્ગ 81, 10નો વર્ગ 100. તો એકનું વર્ગમૂળ, આ જે નિશાની આપેલી છે ને આ રીતે, એ વર્ગમૂળની નિશાની છે. શેની છે? વર્ગમૂળની. પરીક્ષામાં પૂછાય નીચેનામાંથી કઈ નિશાની વર્ગમૂળની છે, તો આ જો વર્ગમૂળમાં 1 એટલે 1, 4નું વર્ગમૂળ 2, 9નું વર્ગમૂળ 3, 16નું વર્ગમૂળ 4, 25નું વર્ગમૂળ 5, 36નું વર્ગમૂળ 6, 49નું વર્ગમૂળ 7, 64નું વર્ગમૂળ 8, 81નું વર્ગમૂળ 9, 100નું વર્ગમૂળ 10. ચલો તમે મને કોમેન્ટ કરજો 400નું વર્ગમૂળ કેટલું થાય?
આ મને તમારે કોમેન્ટમાં જવાબ કહેવાનો છે. ઓકે, હવે વર્ગમૂળ શોધવાની પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધવું. આવા દાખલા પૂછાય નહીં પણ પૂછે છે, તો આપણને આવડવા જોઈએ. આ માટે એમને 81નું વર્ગમૂળ ગણેલું છે. હું તમને ગણાવું, 81નું વર્ગમૂળ કેટલું આવે? 9 આવે. જો આ જવાબ આપ્યો, 81 એટલે 9. હવે કઈ રીતે ગણવાનું એ આપણે પ્રયત્ન કરવામાં જોઈએ. હવે જુઓ, એકથી શરૂ કરી ક્રમિક અયુગ્મ સંખ્યાની પુનરાવર્તિત બાદબાકી કરીને જણાવો કે નીચેની સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નહીં. જો પૂર્ણ વર્ગ હોય તો તેમનું વર્ગમૂળ શોધો. ચલો આપણે પહેલી કરીએ તો અહીં 1 2 3 4 49નું ગણીએ. ચલો ઓકે, 49નું વર્ગમૂળ તો શું કરવાનું? પહેલાં ધારો કે 49નું વર્ગમૂળ શોધવાનું છે, અહીંયા આવી જશે. તો 49 ઓછા 1 કરવાના. 49માંથી 1 જાય એટલે 48. પછી 48 લેવાનું અને પછી 3 લેવાના, ક્રમિક અયુગ્મ લેવાની છે. હવે 48માંથી 3 જાય એટલે 8માંથી 3 જાય એટલે 5 અને 4 એમના એમ. હવે 45માંથી 3 છે તો 5 બાદ કરવાના, તો 40 થશે. પછી 40માંથી 5 છે તો 7 બાદ કરો તો 33 થશે. 33માંથી 9 બાદ કરો તો 24 આવશે, બરાબર ને? 24 એટલે 6 7 8 9, ઓકે. 24માંથી 9 છે તો 11 બાદ કરો એટલે 4માંથી 1 જાય તો 3, 2માંથી 1 જાય તો 1. હવે 13 આવ્યો તો 13માંથી 11 છે એટલે 13 બાદ કરો. અહીં 0 આવી ગયા તો અહીં સ્ટોપ કરી દેવાનું. હું કેટલા સ્ટેજે આવ્યું તો 49નું વર્ગમૂળ બરાબર જુઓ 1 2 3 4 5 6 7, સાતમા સ્ટેજે આવ્યું તો 49નું વર્ગમૂળ કેટલું થાય વિદ્યાર્થી મિત્રો? 7 થાય. આ રીતે ગણવાનું છે. તો અહીં જો શું પૂછ્યું છે? બાદબાકી કરીને જણાવો કે નીચેની સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નહીં. જો પૂર્ણ વર્ગ હોય તો તેમનું વર્ગમૂળ શોધો. તો લખવાનું 49 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને બીજો જવાબ લખવાનો 49નું વર્ગમૂળ 7 છે. ઓકે, ચલો એક ગણી લઈએ. હવે બીજો ગણીએ, 55 ગણીએ. ચલો બસ બીજો એ તમને ગણાવી દઈએ. હું કાગળ લઈ લઉં, કાગળમાં આપણે ગણીએ. ચલો ઓકે, સહેજ ઉપર લઈએ, આવી જાય છે. ઓકે, આ બધું જરૂરી છે, પાછળ પૂછાવાનું છે. 55 તો પહેલાં શું કરવાનું? 55માંથી 1 બાદ કરવાનું, કેટલા આવશે? 54.
54 લેવાનું અને પછી 3 બાદ કરવાના, તો કેટલા આવે? 51. 51માંથી 5 બાદ કરવાના એટલે કેટલા આવે? 46. 46માંથી એવું 5 છે તો 7 બાદ કરો એટલે આવશે 46, એટલે 39. 39માંથી 7 છે તો 9 બાદ કરો એટલે 30. હવે 30માંથી 11 બાદ કરો એટલે આવશે 19. 19માંથી 13 બાદ કરો, 13, 14, 15, 16, 17, 18, 19 એટલે 6 આવશે. છમાંથી 13 છે એટલે 15 બાદ કરો એટલે -9 આવશે. અહીં તમે જુઓ તો વિદ્યાર્થી મિત્રો 0 આવતું નથી, તો અહીં જવાબ લખી દેવાનો 55 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તેથી 55નું વર્ગમૂળ મળે નહીં. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આ જ રીતે બાકીના દાખલા છે 36, 90 અને 121. હું તમને જવાબ તો કહી દઉં. 121નું વર્ગમૂળ કયું? 11. 36નું કયું આવે? 6. અને આ પૂર્ણ વર્ગ નથી, એ તો આપણને ખ્યાલ આવી જાય. હવે બીજી રીતે વર્ગમૂળ કીધું, અવિભાજ્ય અવયવીકરણની મદદથી વર્ગમૂળ શોધવું. તમે અહીં જુઓ તો પુનરાવર્તિત બાદબાકીની મદદથી હતું. તો જો એવું ટાઇટલ આપેલું હોય કે પુનરાવર્તિત બાદબાકીની મદદથી શોધો, તો આપણે આ ગણ્યો એ રીતે ગણવાનું. પણ અવિભાજ્ય અવયવની રીતથી કીધું હોય તો હું તમને બતાવું છું. ચલો, હવે અવિભાજ્ય અવયવની રીતથી કહ્યું હોય તો આપણે 6400નું વર્ગમૂળ શોધીએ. તો અહીં શું કહ્યું છે? 6400નું વર્ગમૂળ શોધો. જો અવિભાજ્ય અવયવ એવો શબ્દ યુઝ એટલે એમને વાપર્યો હોય તો એ રીતે વાપરવાનું. કંઈ કીધું નથી તો આપણને ગમે એ કરવાનું, પણ સહેલી રીત આવી એ છે અવિભાજ્ય અવયવ. 6400 છે તો કઈ રીતે વર્ગમૂળ શોધાય? એક દાખલો હું તમને ગણાવું. અહીં 0 છે એટલે 2 ચાલે, 2 તરી 6, 2 દુ 4, આના 2 મીંડો. પાછું અહીં 0 છે એટલે 2 ચાલે, 1600 દુ 3200. હજી આ 0 છે એટલે 2 ચાલે, 2 800, 2 400, 2 200, 2 100, 2 50, 2 25. હવે વિદ્યાર્થી મિત્રો 2 નહીં ચાલે, 5 આવે એટલે ત્રણેય નહીં ચાલે, પાંચે ચાલશે, પોચે પોચ અને પોચે એક આવે એટલે મૂકી દેવાનું. તો 6400 બરાબર બગડા કેટલા છે? 1 2 3 4 5 6 7 8. તો 1 2 3 4 5 6 7 8 અને 2 પોચડા છે.
હંમેશા ડબલની જોડીમાં જ હોય. જોવા 1, 2, 3, 4 અને 5. આ આનો બેનો વર્ગ કહેવાય, આની જોડકી બેનો વર્ગ કહેવાય, આ જોડકી બેનો વર્ગ કહેવાય, આ જોડકી બેનો વર્ગ કહેવાય અને આ પાંચનો વર્ગ કહેવાય. 6400. હવે વર્ગમૂળ શોધવાનું, તો 6400નું વર્ગમૂળમાં લખવા પડે. આ બગડું, આ બગડું, આ બગડું, આ બગડું અને આ પોચડું. 5 દુ 10 દુ 20 દુ 40 દુ 80. તો વિદ્યાર્થી મિત્રો, 6400નું વર્ગમૂળ કેટલું આવ્યું? 80. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો. એટલે આ રીતે તમારે વર્ગમૂળ શોધવાનું છે, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, બધા દાખલા હું ગણાવતો નથી. હવે શું આવે છે જોઈએ 63 પેજ નંબર ઉપર. તો અહીં વિદ્યાર્થી મિત્રો દાખલા આપેલા છે, પણ હવે આપણે સ્વાધ્યાય 5.3 જોઈશું.